નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસને આવી છે તેના મુજબનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર લઈને આવી ચૂક્યા છે. આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તે પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન પ્રથમ સત્રાંત પરીક્ષા છ દસ બે હજાર પચીસને સોમવારના રોજ જે એંસી ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, નીચે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. પેલું, ભારત આવવા માટેનો જળમાર્ગ શોધવાનો પ્રયત્ન કયા નાવિકે નહોતો કર્યો? ચાલો, અહીંયા ચાર વિકલ્પ આપેલા છે: Columbus, Vasco da Gama, Bartholomew Dias અને પ્રિન્સ હેનરી. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાન વિષયનું, તેના દરેકે દરેક પ્રશ્નના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન બંને, તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. અને બીજું કે જો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. બીજું, કર્ણાટક વિગ્રહો કઈ બે યુરોપિયન પ્રજાઓ વચ્ચે થયેલા? મિત્રો, જો તમને પ્રશ્નોના ઉત્તર આવડતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર દરેકે દરેક પ્રશ્નનો ઉત્તર જરૂરથી જણાવતા જજો. અંગ્રેજો અને ફ્રેન્ચો, અંગ્રેજો અને પોર્ટુગીઝો, પોર્ટુગીઝો અને ફ્રેન્ચો કે ફ્રેન્ચો અને ડચ. ત્યાર પછી ત્રીજું, પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાંથી કઈ ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી? તો સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના ગળી સુરોખાર કે ઉપરોક્ત તમામ. ચોથું, ભારતમાં પોર્ટુગીઝની રાજધાની કઈ હતી? તો દમણ, ગોવા, દીવ કે દાદરા નગર હવેલી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, પ્લાસીના યુદ્ધ પછી કયો પ્રદેશ અંગ્રેજોના કબજામાં આવી ગયો? અને બીજું, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાના જળમાર્ગ શોધવા કમર કસી હતી? પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, સ્થળાંતરીય ખેતી વિશે ટૂંકમાં જણાવો અને બીજું, બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્વના વેપારી પાકો કયા કયા હતા? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ઝારખંડ રાજ્યમાં કઈ જનજાતિના સમૂહો રેશમના કીડા ઉછેરતા હતા? બીજું, ભારતમાં ગળીના ઉત્પાદનમાં કઈ બે પ્રથાઓ અમલમાં હતી? ત્રીજું, પશુપાલન સાથે કઈ કઈ જનજાતિઓ સંકળાયેલી હતી? અને ચોથું, બિરસા મુંડાએ મુંડા જનજાતિ સમૂહને શેની હાકલ કરી? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, મને ઓળખો, હું કોણ છું, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલું, મેં ભારતમાં ખાલસા નીતિ અમલમાં મૂકી હતી. બીજું, અઢારસો સત્તાવનના સંગ્રામ પછી ભારતમાં મારા શાસનનો અંત આવ્યો. ત્રીજું, મેં લખનૌ સંગ્રામનું નેતૃત્વ કર્યું. અને ચોથું, મેં ઝાંસીમાં અંગ્રેજો વિરુદ્ધ સફળતાપૂર્વક નેતૃત્વ કર્યું. ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પેલું, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના વહીવટી કારણો જણાવો. બીજું, બ્રિટિશ સેનામાં ભારતીયો સાથે કેવા ભેદભાવો રાખવામાં આવતા હતા? અને ત્રીજું, એનફિલ્ડ રાઇફલ વિશે ટૂંકનોંધ લખો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલું, ગુજરાતમાં સૌ પ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થાપનાર ખાલી જગ્યા હતા. બીજું, ઈસવીસન પંદરસો તોતેરમાં અકબરે ગુજરાતનું ખાલી જગ્યા સમૃદ્ધ બંદર જીતી લીધું હતું. ત્રીજું, ઈસવીસન અઢારસો ત્રેપનમાં મુંબઈથી ખાલી જગ્યા વચ્ચે સર્વપ્રથમ રેલવે લાઇન શરૂ થઈ હતી. અને ચોથું, ભારતની રાજધાનીનું શહેર ખાલી જગ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલું, ડેલહાઉસીના સમયગાળામાં ભારતમાં થયેલ સુધારા જણાવો. બીજું, અંગ્રેજોના સમયે ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ થયો હતો? ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલું, તફાવત લખો નવીનીકરણીય સંસાધનો અને બિન નવીનીકરણીય સંસાધનો. બીજું, સંસાધનોના સંરક્ષણના બે ઉપાય લખો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક્સ. પહેલું, પોતાની જાતે ઉગનારી વનસ્પતિ જેમાં વેલા, છોડવા અને વૃક્ષોનો સમાવેશ થાય છે તેને કુદરતી વનસ્પતિ કહે છે. બીજું, પૃથ્વી ઉપર લગભગ એક ચતુર્થાંશ ભાગ પર પાણી છે. ત્રીજું, વરસાદી પાણી રોકી ચેકડેમ બનાવી ખેતી માટે પાણીની સમસ્યા હલ કરી શકાય છે. ચોથું, ક્રાયોલાઇટ ખનિજ એકલ સંસાધનનું ઉદાહરણ છે. અને પાંચમું, રાસાયણિક ખાતરનો વપરાશ કરવાથી લાંબા ગાળે જમીનની ગુણવત્તા સુધરે છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ અ, દુનિયાના નકશામાં નીચેના સ્થળો દર્શાવો, જેના કુલ ચાર માર્ક છે. તો દક્ષિણ આફ્રિકા, કચ્છ, મુંબઈ અને ઈરાન જેવા ચાર સ્થળો આપણને આપેલા છે. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું, ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? બીજું, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ક્યાં ક્યાં આવેલા છે? પ્રશ્ન નંબર નવ અ, ટૂંકનોંધ લખો કોઈ પણ બે. એમાં પેલું છે બાગાયતી ખેતી, બીજું છે ફુવારા પદ્ધતિ અને ત્રીજું છે કાળી જમીન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ બ, જોડકા જોડો. એમાં વિભાગ અ અને વિભાગ બ. એમાં વિભાગ અમાં છે કાળી જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન અને દલદલ પ્રકારની જમીન. જ્યારે વિભાગ બીમાં આવશે બાજરીના પાક માટે અનુકૂળ જમીન, હિમાલયના વિસ્તારમાં જોવા મળે, રેગ્યુર તરીકે ઓળખાય, ચીકણી અને ઘેરા રંગની જમીન અને પાણીમાં ડૂબેલી જમીન.
મિત્રો, આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તમે જે જોઈ રહ્યા છો બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેના સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આ જે એપ્લિકેશન છે, સોરી, આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે આપણી એપ્લિકેશન પરથી મેળવી હોય તો પણ મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફો જે છે તે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ અ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો, કોઈ પણ બે, જેના કુલ છ માર્ક્સ છે. પહેલું, કોઈ પણ બે મૂળભૂત હકો વિશે જણાવો. બીજું, ડૉક્ટર બાબા સાહેબને બંધારણના ઘડવૈયા કહેવામાં આવે છે, કારણ આપો. ત્રીજું, હકો અને ફરજો એ સિક્કાની બે બાજુ ગણાય છે, કારણ આપો. ત્યાર પછી છે બ, ખોટો શબ્દ છેકી અને વાક્ય ફરી લખો. પહેલું, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ સરદાર પટેલ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. બીજું, બંધારણ સભામાં કુલ ત્રણસો પંચ્યાસી કે ત્રણસો નેવ્યાસી સભ્યો હતા. ત્રીજું, દસ ડિસેમ્બર અને છવ્વીસ જાન્યુઆરીના દિવસે માનવ અધિકાર દિન ઉજવવામાં આવે છે. ચોથું, બંધારણમાં આમુખનું સ્થાન પ્રથમ કે છેલ્લું છે. અને પાંચમું, છથી ચૌદ વર્ષ અને એકથી દસ વર્ષના બાળકોને શિક્ષણની તકો પૂરી પાડવી એ માતા પિતાની ફરજ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, આપણા દેશનું બંધારણ ઘડવામાં કેટલો સમય લાગ્યો હતો? અને બીજું, ભારત એ ગ્રંથ રાજ્ય છે, સમજાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, લોકસભા સંસદ ખાલી જગ્યા ગૃહ છે. બીજું, આપણા દેશના બંધારણીય વડા ખાલી જગ્યા છે. ત્રીજું, આપણા દેશની લોકસભાના કુલ ખાલી જગ્યા સભ્યો છે. અને ચોથું, રાજ્યસભામાં ગુજરાતના ભાગે ખાલી જગ્યા બેઠકો ફાળવવામાં આવી છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. અને આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અહીંયા તમને નીચે નંબર પણ આપવામાં આવેલો છે. અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ઓશન કોચિંગ ક્લાસીસ. અને આ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. તો જરૂરથી લિંક ડાઉનલોડ કરી, એટલે કે લિંક ઉપર ક્લિક કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ જે છે તે મેળવી શકો છો.